ગોધરાના ખાડી ફરિયામાં વિસ્તારમાં ગટરનું ગંદુ પાણી ગટરો ઉભરાતા રોડ પર આવી રહ્યું છે, જેને લઈને રોડ ઉપરથી પસાર થવા માટે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણીમાં મચ્છરોનો ઉપદ્રવ થતા મોટો રોગચાળો ફાટી નીકળવાની લોકોમાં ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આ વિસ્તારમાં રહીશોએ સફાઈ કરવા માટે વારંવાર પાલિકા તંત્રને અને સ્થાનિક પાલિકા સભ્યોને રજૂઆત કરવા છતાં, સ્થાનિકોની રજૂઆત છતાં તંત્રના બહેરા કાન સુધી લોકોનો અવાજ પહોંચતો ન હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે શું તંત્ર દ્વારા આ વિસ્તારમાં તપાસ કરાવવામાં આવશે કે પછી કોઈ મોટો રોગચાળો ફાટી નીકળવાની રાહ જોવાઈ રહી છે, તેવી ચર્ચાઓ લોકમુખે જોવા મળી આવી હતી.
અહીંયા કમસે કમ 25 વર્ષથી પાણીની સમસ્યા હલ નથી થતી. નરેન્દ્ર મોદી સાહેબ મોટા મોટા દરિયા પર બ્રિજના ઉદ્ઘાટન કરે છે. અમારે અહીંયા ગટરનું ઉદ્ઘાટન બી થયું પણ કોઈ નિકાલ થતો નથી. છેલ્લા 25 વર્ષ થઈ ગયા. ઉનાળો હોય કે શિયાળો હોય કે ગમે તે હોય, અમે તો ગટર યોદ્ધામાં જ રહીએ છીએ, કોઈ નિકાલ કરતું નથી. અરે કલેક્ટર ઓફિસ, નગરપાલિકા બધે અહીંયા સુધી કે અમે ગાંધીનગર બી અરજીઓ મોકલીએ છીએ પણ કોઈ આન્સર આપતા નથી. બધા પોતપોતાના ઓટલા ને રોટલા શેકે છે, કોઈને અમારી પડી જ નથી.
તમારું હવે શું કહેવું છે આમાં સમસ્યાને લઈ?
હવે એ તો અમને ખાલી તલ્લા ભણાવે છે કે ગટર બનાવી છે, અંદર ભૂંગળા જોઈન્ટ કર્યા છે, પણ કે રોડ પરથી પણ પાણી જતું નથી. હવે ભગવાન જાણે ગટર બનાવી છે કે નથી બનાવી એમ.
એમને રોજ કોઈ નિકાલ તો લાવતા નહીં, સાહેબ બી ઉપર ઉપર કરી દેતા રહ્યા સાહેબ બધા.
કેટલા સમયથી આ પાણી નીકળતું છે?
અરે રોજ 2 દિવસ જ હશે, અત્યારે તો હતું ને એવું ને એવું જ.
સાફ સફાઈ કરવા માટે કોઈ આવે છે?
અરે 15 દાડા મહિને આવે છે, 15 દાડા એક વખત આવે છે, એ બી ઉપર ઉપર જ કરે છે.
ગાડી લઈ જવા બી તકલીફ પડે.
હજી તમે તો છે કે આ છે પેલા ઈંટો પડે ત્યાં સુધી પાણી આવે છે, તો એની માહિતી જતા રહે છે પાણીમાં. કોઈ કશું કરવા માગતું જ નથી. આ પેલું ખોદવાનું કીધું તોય નાળું તોડવા કીધું તોય નાળું તોડવા પણ નહીં માગતું સાહેબ. કલેક્ટર આવીને ગયા હતા આપણે પરમ દિવસ અઠવાડિયે,
તકલીફ પડે.
તો એની માહિતી એવા બધી એ લોકોને બી અહીં લઈ ગયા છે. એ લોકો બી કોઈ સુવિધા જ નથી કરવા. તમે જુઓ આ પાણી અત્યારે આ બીમાર પડે તો કોણ પડે? ઘર ધણીના બાજુવાળા જ પડે છે.
કાઉન્સિલર તો કોઈ કામ જ નહીં કરતા એમ કહો.
ફરિયાદ સભ્યો છે એ?
અરે ફળિયાના કોઈ સભ્યતા જ બધા ફળિયાના બધો ખબર છે, આખા મહેલાને ખબર છે, બધું પાણી નીકળે બધા જોઈ જોઈને જ જાય છે, કોઈ કશું કરવા નથી માગતા. તમે અહીં આખા નાળિયા વસમાં જુઓ પાણી બધું આવું જ હશે.
અને આ કાઉન્સિલર કોઈ
આને લઈને કોઈ રજૂઆત તમે કરી હોય?
અરે રજૂઆત તો કરે જ છે, જેટલી વાર કરેલી જ છે, બધા કોઈ આવતું નથી. રજૂઆત કરે છે સાહેબ, પણ જે માણસો જોઈ જોઈને જાય છે તેમને નહીં ખબર પડે કે આપણે અરજી કરીએ.
કાઉન્સિલર તો એમ કે છે આપણે રિક્ષા કરાવી
જોઈ તો જશે પોતે, તો એ લોકોને બી ખબર ના પડે કે અમે કરીએ છે જોઈને, તો એ લોકો બી સાફ સફાઈ કરાવવા નથી માગતા.
કાઉન્સિલર તો એમ કહેતા રિક્ષા
પરમ દિવસ અહીં પછાડી કરીને મારવાડી મહેલામાં, પણ ત્યાંથી અહીં ના આવ્યા કોઈ કરવા. પરમ દિવસ અહીં મારવાડી મહેલામાં કરી કે રામાપીર મંદિરે ગાડી, તો ત્યાં આટલો ડાટો કાઢીને આપ્યો હોત તો.
દર સોમવારે આવે છે એમ કે.
સમસ્યા એ છે કે અહીંયા બધું પાણી ઉભરાય છે, અહીંયા કોઈ સાંભળતું નહીં, કાઉન્સિલર બી કોઈ સાંભળતા નથી. અહીંયા મારા ઘરની અગાડી, મારી દુકાનની અગાડી અહીંયા પાણી ઉભરાય છે, અહીંયા બી પાણી ઉભરાય છે અને કોઈ સાંભળતું નહીં, કશું કોઈ આવતું નહીં. કાલે સવારે ત્યાં મનહરલાલની ચાલીમાં કરીને ગયા, અહીંયા કરીને ગયા, પણ કોઈ જગ્યાએ અહીંયા આવતા નથી અને કોઈ સાંભળતું નથી. એટલે આ સમસ્યાનો નિકાલ લાવો તો કામ થશે અગાડી, બાકી કશું કામ થાય નહીં અને કોઈ સાંભળતું, વાત જ કોઈ સાંભળતું નહીં, ત્યાં શું થાય? અને પછી ત્યાં જઈએ તો એમ કહેતા ત્યાં આવો ને ત્યાં જઈએ તો ત્યાં આવો, એટલે ધક્કા ખવડાય ખવડાય કરે છે. અને વોટો લેવા છે, વોટો લેવા આવે છે ત્યારે તો કહેતા અમે આમ કરી દઈશું, તેમ કરી દઈશું, અને એ લોકોથી કશું થતું નહીં, કોઈ કશું કરતું નથી. અને ખાલી આ લોકો ખાલી મોટી મોટી વાતો કરીને વોટો લેવા માટે આવે છે અને જતા રહે છે, બીજું કોઈ કશું કરતા નથી.